પ્રણામ, હું છું તમારી સખી સહેલી દર્શના શાહ. આજે મેં તમારી સાથે બ્રેડ ટોસ્ટની રેસીપી શેર કરી છે, જે મેં અલગ રીતથી તમને બતાવી છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો આપણે તેની શરૂઆત કરીએ. તેના માટે મેં 3 બાફેલા કાચા કેળા લીધા છે. તેને આપણે મેશ કરી દઈશું. મેશ આપણે એકદમ પૂરા નથી કરવાના, તેને અધકચરા રાખવાના છે. હવે કઢાઈ લઈશું, તેમાં તેલ નાખશું, રાઈ નાખશું, સમારેલા અથવા વાટેલા લીલા મરચાં નાખવાના છે, લીમડો નાખવાનો, હિંગ અને હળદર નાખીને થોડીવાર માટે તેને હલાવી દઈશું. હવે આપણે બાફેલા કાચા કેળા હતા તે એમાં એડ કરશું. હવે ઝીણી સમારેલી કાકડી, ઝીણું સમારેલું કેપ્સિકમ, ઝીણું સમારેલું ટામેટું, લાલ મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, મીઠું સ્વાદ પ્રમાણે, થોડી સાકર, લીંબુનો રસ. લીંબુના રસના બદલે તમે આમચૂર પાવડર પણ નાખી શકો છો. હવે આ બધું આપણે ધીમા ગેસ પર સારી રીતે મિક્સ કરી દઈશું. આપણે આને થોડી બહુ વાર માટે નથી થવા દેવાનું, બધું મિક્સ થઈ જાય ત્યાં સુધી જ થવા દેવાનું છે. હવે આમાં છીણેલું ચીઝ નાખશું. છીણેલું ચીઝ તમારે ઓપ્શનલ છે. સારી રીતે મિક્સ થઈ ગયા બાદ ગેસ ઓલવીને તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે બ્રેડ લેવાના છે. તેને એક વાટકીની સાઇઝથી, જે બ્રેડના સાઈડનું વધારે વેસ્ટ ના જાય તે રીતે આપણે બ્રેડને રાઉન્ડ શેપ આપી દઈશું. આ રીતે બધા બ્રેડને આપણે રાઉન્ડ શેપમાં કટ કરી દેવાના છે. તમારે એ ધ્યાન રાખવાનું કે સાઈડની કિનારી આપણી બહુ ઓછી જાય તે રીતનું માપ લેવાનું છે. હવે આ રીતે આપણે બધા થઈ ગયા બાદ હવે એમાંથી બીજા એ જ બ્રેડ કાઢીને એનાથી નાની સાઈઝમાં આપણે કટ કરી દઈશું, જે એનાથી આપણને સાઈડનું રાઉન્ડ કટ મળી જાય. હવે તમે આ રીતે બ્રેડને થોડું વણીને પણ કરી શકો છો, નહીં તો સીધું પણ તમે કટ કરી શકો છો. હવે આપણે સેમ સાઇઝની રિંગ પણ થઈ ગઈ છે. હવે બ્રેડ ઉપર ઘી લગાવશું, તમે બટર બી લગાવી શકો છો. તેના પર ગ્રીન ચટણી લગાવશું, પીઝા મસાલો. હવે બનાવેલું કેળાનું સ્ટફિંગ લગાવશું. તમે ઘીના રસમાં પણ લગાવી શકો છો, પણ આપણી કટ કરેલી રિંગ બધા બ્રેડને લાગી શકે. બસ આ રીતે આપણે બધી રિંગ લગાવી દઈશું. જો તમને થોડી જગા ખાલી લાગે તો તમે ઉપરથી પણ સ્ટફિંગ થોડું લગાવી શકો છો. હવે ઉપર આપણે બટર યા ઘી લગાવશું અને તેને એક સાઈડથી પહેલાં શેકી દઈશું. આપણે બધા એક સાઈડથી શેકવાનું છે. હવે એક સાઈડથી ગોલ્ડન બ્રાઉન થઈ ગયા બાદ આ રીતે બધા આપણે નીચે લઈ લઈશું બ્રેડ. હવે એમાં મેયોનીઝ, તંદૂરી મેયોનીઝ, આને સ્પ્રેડ કરી દઈશું. હવે છીણેલું ચીઝ નાખવાનું છે અને તેના ઉપર મોઝરેલા ચીઝ નાખવાનું છે. આ રીતે બધા બ્રેડ તૈયાર થઈ ગયા બાદ ચીલી ફ્લેક્સ, ઓરેગાનો અને પાછો ઉપર પીઝા મસાલો સ્પ્રિંકલ કરવાનું છે. હવે આ રીતે આપણે બીજી બ્રેડ બી તૈયાર કરીશું. તેમાં આપણે ટોમેટો સોસ, ઝીણા સમારેલા કેપ્સિકમ ને કાકડી અને તેના ઉપર ચાટ મસાલો, છીણેલું cheese, mozzarella cheese, chilli flakes, oregano અને પીઝા મસાલો નાખીને હવે આપણે તેને બીજી સાઈડથી શેકી દઈશું. તો તમે તવા પર બટર યા ઘી લગાવી દેવાનું છે. હવે આ રીતે આપણે બધા બ્રેડ મૂકીને તેને ઉપર ઢાંકીને ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી તેને શેકાવા દેવાનું છે. તો તમને કેવી લાગી આ મારી રેસીપી? જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. ફરી મળશું નવી રેસીપી સાથે.